અમદાવાદના સ્કૂલમાં એક વિદ્યાર્થીની ચપ્પુમારી કરેલી હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે સુરતમાં એબીવીપી દ્વારા વિદ્યાર્થીની કરેલી હત્યાના વિરોધમાં સાથે આવી ઘટનાઓ ફરી ન બને તે માટે રજૂઆત કરાઈ છે અમદાવાદમાં આવેલા સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની ચપ્પુમારી કરેલી હત્યાના સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ત્યારે સુરતમાં પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું

જે અમદાવાદની ઘટના સ્કૂલમાં વિદ્યાર્થીને માંગી દેવામાં આવે છે ત્યારબાદ ભુજની ઘટના કે સિવાય પ્રિન્સિપલને લાફા માગી દેવામાં આવે છે અને આવતીકાલે જે જુનાગઢમાં ઘટના ઘટી તો એ શિક્ષણ લેવલ માટે એક ખૂબ નિંદનીય ઘટના છે આવી આગામી સમયમાં ખૂબ ઘટનાઓ ન ઘટે એના માટે વિદ્યાર્થી પરિષદ આપે આજે આખો પ્રાંતભરવા વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે કે શિક્ષણ લેવલે આ એક ખરાબ બાબત કહેવાય અને આગામી સમયમાં જો આવી ઘટના વારંવાર બનતી રહે તો વિદ્યાર્થીઓ સ્કૂલે જ નહીં જાય